કેશોદમાં સ્વચ્છતા હી સેવા પ્રવૃત્તિ અંતર્ગત કાર્યક્રમ. મહિલા કોલેજ કેશોદ એનએસએસ યુનિટ દ્વારા ગવર્મેન્ટ હોસ્પિટલ કેમ્પસમાં સ્વચ્છતા હી સેવા પ્રવૃત્તિ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. સ્ટોરી રિપોર્ટ બાય રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ, જુનાગઢ.
બોલો. મારું નામ ધામા પૂર્વી છે. અમે લોકો યુકેવી મહિલા arts and home science college કેશોદમાં અભ્યાસ કરે છે. હું અને મારી એનએસએસની બધી વિદ્યાર્થિનીઓ સ્વચ્છતા હી સેવા સ્વચ્છતા હી સેવા સાર્થકની સેવા આપવા માટે ગવર્મેન્ટ હોસ્પિટલ કેશોદમાં આવ્યા છે. અહીંયા આવીને અમે લોકો સ્વચ્છતા હી સેવા સેવા કરી છે અને સાફ સફાઈ કરી છે અને અમારી સેવા આપી છે.
હું યુકેવી મહિલા કોલેજ આર્ટ્સ એન્ડ હોમ સાયન્સમાં કોલેજમાંથી આવું છું અને આજે અમે લોકો, મારું નામ મુછાળ શીતલ છે અને સાથે સાથે એનએસએસના વોલન્ટિયર પર આવ્યા છે. આજે અમે લોકોએ સરકારી હોસ્પિટલના દરેક વિભાગમાં અમે લોકોએ સફાઈ કરી છે. સાથે સાથે અહીં તો સફાઈ કરી, પરંતુ રેલવે સ્ટેશન, બસ સ્ટેશન જેવા અન્ય ધાર્મિક સ્થળો છે ત્યાં પણ સફાઈ કરવી એ આપણી ફરજ છે. દરેક નાગરિકને એ જણાવવાનું છે કે ખાલી આપણું ઘર એને જ સાફ રાખવું એ જરૂર નથી, પરંતુ દરેક વિભાગ વિભાગમાં દરેક રસ્તાઓ બધું સાફ રાખવું એ આપણી ફરજ બને છે. તેથી જ્યાં સ્વચ્છતા ત્યાં જ પ્રભુતા, એટલે સ્વચ્છ રાખવું એ એક આપણી જિમ્મેદારી છે. જે અમે સફાઈ કરી છે એવો જ અમારો આદેશ છે કે બીજા અન્ય સભ્યો પણ આવી રીતના સફાઈ કરે અને ગમે ત્યાં કચરો ન નાખે, એ પોતાની પણ ફરજ છે. એટલે બધું સ્વચ્છ રાખવું એ દરેક નાગરિકની જિમ્મેદારી છે.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. અઠોતેર હજાર સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત દસ વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.